માથું ઉંચક્યું છે. rajkot શહેરમાં એક સપ્તાહમાં ડેન્ગ્યુના 18થી 19 જેટલા કેસ નોંધાયા છે અને જ્યારે મલેરિયાનો એક કેસ નોંધાયો છે. ટાઇફોઇડમાં પણ એક સાથે 5 કેસ નોંધાયા છે. rajkotમાં વરસાદ થંભી ગયા બાદ મચ્છરોનો ત્રાસ વધતો જોવા મળી રહ્યો છે અને જેનું મુખ્ય કારણ વરસાદ થંભી ગયા બાદ બંધિયારી પાણીમાં મચ્છરોનું કહી શકાય બ્રીડિંગ થતું હોય તેના કારણે ઉપદ્રવ પણ વધતો જતો હોય છે અને મચ્છરજન્ય રોગો જે રોગચાળો છે તે વધતા rajkot મનપા આરોગ્ય વિભાગના અધિકારી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હાલ rajkot મહાનગરપાલિકાના આરોગ્ય શાખાની પોરાનાશક કામગીરી અને જાગૃતિ અભિયાન સફળ બનાવવાની કામગીરી ચાલુ છે અને આથી કહી શકાય કે સપ્તાહમાં ચિકનગુનિયા અને કોલેરાના એક પણ કેસ નથી આવ્યા.
rajkot મહાનગરપાલિકાના જે આરોગ્ય શાખા હેઠળના વિવિધ આરોગ્ય કેન્દ્રો છે ત્યાં નોંધાતા અઠવાડિક આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે ડેન્ગ્યુના 19 જેટલા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત મેલેરિયાનો એક કેસ, શરદી તાવના 1500 જેવા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો ઝાડા ઉલટીના 248 જેવા કેસ, ઉપરાંત ટાઇફોઇડના 5 કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. ખાસ કરીને વાત કરીએ તો ડેન્ગ્યુના જે છે 19 કેસ, એમાં ખૂબ વધારો છે એ જોવા મળી રહ્યો છે. હાલ જે છે સિઝનલ જે ડેન્ગ્યુના દર વર્ષની જોવા જઈએ તો દર વર્ષની માફક ચોમાસા પછીના દિવસોમાં જે છે એ ડેન્ગ્યુનો ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વધારો નોંધાતો હોય છે. એ મુજબ અત્યારે સિઝનલ રાઇઝિંગ ટ્રેન્ડ છે એ ડેન્ગ્યુની બાબતમાં છે ખાસ જોવા મળી રહ્યો છે. એક રાહતની બાબત કે કહી શકાય કે સ્પોરેડિક અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ કેસ મળી રહ્યા છે. એક્ટિવ ઇન્ફેક્શન છે એ મચ્છરની અંદર જોવા મળી રહ્યો છે, પરંતુ કોઈ જીવલેણ તકલીફ છે એ જોવા મળતી નથી. માઇલ્ડ સિમ્ટમ્સ એક માત્ર જોવા મળે છે અને 2થી 3 દિવસમાં ડેન્ગ્યુનો તાવ જે છે સબસાઇડ થતો જે છે આપણે માટે રાહત સમાચાર કહી શકાય. પરંતુ આ બાબતે તંત્ર વિજિલન્ટ છે અને પોરાનાશક કામગીરી છે મેલેરિયા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જે છે આશા વર્કર દ્વારા ઘરે ઘરે જઈને એબેટની દવાની કામગીરી, આ ઉપરાંત સસ્પેક્ટેડ કેસ આવે તો પણ આપણે ફોગિંગની કામગીરી આજુબાજુના 50થી 100 જેટલા ઘરમાં કરીએ છીએ અને ડેઇલી જે છે એક વર્કર દીઠ છે 150 જેટલા ઘરનું સર્વેલન્સ છે એ કામગીરી છે એ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત એનું ડેઇલી મોનિટરિંગ પણ કરવામાં આવે છે. મેડિકલ ઓફિસર દ્વારા દરેક પોઝિટિવ કેસ એટલે કે સસ્પેક્ટેડ કેસ હોય કે કન્ફર્મ કેસ હોય એના ઘરે જઈને એની મુલાકાત કરીને એનો સોર્સ ઓફ ઇન્ફેક્શન જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ ઉપરાંત જ્યાં મોટી માત્રામાં પાણીનો ભરાવો થતો જોવા મળે છે ત્યાં ઓઇલ બોલની કામગીરી પણ કરવામાં આવી રહી છે અને સ્ટ્રીટ ફોગિંગ પણ જે છે હાલ જે છે કાર્યરત છે. આ ઉપરાંત ખાસ કરીને જાગૃતિના ભાગરૂપે આપણે rajkot મહાનગરપાલિકાના આરોગ્ય શાખા દ્વારા એડવાઇઝરી પણ પબ્લિશ કરવામાં આવી હતી. rajkot મહાનગરપાલિકાના તમામ જે એલઈડી ડિસ્પ્લે બોર્ડ છે એમાં ડેન્ગ્યુ કઈ રીતે